નોકરીની લાલચ આપી એક યુવતી પર આચરાયું દુષ્કર્મ. ઘટના છે ભાવનગરની. ભાવનગરમાં રહેતી યુવતી સરકારી નોકરી માટેની તૈયારી કરતી હતી. રાજુલાના ભાવેશ કોટલિયા નામના યુવકે યુવતીને નોકરીના મુદ્દે વાતચીત કરવા માટે હોટેલમાં બોલાવી દુષ્કર્મ આચર્યું. યુવતીએ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ભાવેશ સામે ફરિયાદ નોંધાવી છે. સુરતમાં યોજાશે સુવાલી બીચ ફેસ્ટિવલ. 20થી 22 ડિસેમ્બર વચ્ચે યોજાનારા બીચ ફેસ્ટિવલની જાણકારી મંત્રી મુકેશ પટેલે આપી. મંત્રી મુકેશ પટેલ અનુસાર સુવાલી બીચના વિકાસ પાછળ અંદાજે 48 કરોડનો ખર્ચ થઈ રહ્યો છે. પીપીપી ધોરણે સુવાલી બીચનો વિકાસ કરાશે. બીચ ફેસ્ટિવલમાં અંદાજે 3 લાખ લોકો આવશે. લોકોના આવવા જવા માટે 25 જેટલી સિટી બસ દોડાવાશે.
આ વખતે લગભગ 3 લાખ જેટલા લોકો આવવાની શક્યતાને લઈને પોલીસ તંત્ર દ્વારા પણ ત્યાં તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ટ્રાફિક માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોને આવવા જવા માટે ગત વર્ષે લગભગ 18 જેટલી સુરતના અલગ અલગ સ્થાનોથી સિટી બસ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ગત વર્ષેની ધસારો જોઈને આ વખતે લગભગ અમે 25 જેટલા સ્થળોએ સિટી બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોને તકલીફ ના પડે, આવી જઈ શકે, લઈ જઈ શકે.